એ મારા કાળજાના કટકા.
હા માં,
આજ મારાથી અપાય એટલો કરિયાવર આપ્યો છે સગુણાબા,
જાણું છું માં.
પણ કાચના ટુકડા તો કાલ હવારે વપરાઈ જાય ને ભાંગીને ભૂકો થઈ જાય મારા વિહામાં.
હા માં,
પણ હાચો કરિયાવર તો તારી જનતાને આપેલા સંસ્કાર છે
હા માતા.
કે હારા લાગે તો હાડલાના છેડે બાંધજો ને મોરા લાગે ને તો મયરિયા મુકતા જજો સગુણાબા. એથી કરીને સાસરિયામાં ક્યારેય માઠોદી આવે નહીં સગુણાબા.
ના માતુશ્રી.
પણ તારા સાસુ સસરા ને માતા પિતા માનજે, જેઠ જોઈને ઝીણા બોલજો, જેઠાણીને મોટી બેન માનજે સગુણા.
હા માં,
આજ ગમે એવો તારો પતિ હોય ને પતિને પરમેશ્વર માનજે અમારા પેટ.
હા માં,
કારણ કે પતિને પરમેશ્વર માનવું તો ભારતની આર્ય નારીનો ધર્મ છે મારા વિહામાં.
હા માં,
પણ જ્યારથી લીલુડા માંડવા હેઠળ ચોરીના ચાર ફેરા ફરવા બેઠા છો ને
હા માં.
ત્યારથી તારી જનતા તારી સામે મીઠ માંડીને જોઈ પણ શકતા નથી સગુણા બા, જોઈ પણ શકતા નથી.
ના માતુશ્રી.
તા તો તારી આંખની અંદરથી શ્રાવણ ને ભાદરવાની એલી વરહે ઝીણા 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 આહુડા વયા જાય છે સગુણા બા.
હા માં,
સુકામ આવા મંડળા વિલોપો છો, સુકામ દલડા વિલોપો છો?
ના માં.
હું જાણું છું કે લીલુડા માંડવા હેઠે તમને કઈ વાતનું ઓછું આવ્યું છે,
કહો માં.
પણ શું કરીએ મારા પેટ? જે જનેતાને કંધોતર દીકરો ના હોયની જનેતાને જઈને પૂછજો કે દીકરા વિનાનું જીવન કેવું દોયલું લાગે છે.
ના માં.
કે જે બેનીને પાદર વરાયો એવો ભાઈ નહીં હોય બેનને ખબર હશે કે વીરા વિનાની વિદાય તો કેવી વહમી લાગે છે. ને આવી વિદાયો તો કોને ખબર હોય
હા માં,
કે જે માવતરે દીકરી વરાવી છે ને એ માવતરને ખબર હશે કે દીકરીની વેદના તો હું છે સગુણા બા, દીકરીની વેદના હું છે.
ના માં.
દીકરીની વેદના જાણી શકે તો એક એની જનેતા જાણી શકે, કે નો જાણી શકે એનો માડીનો જાયો વીરો, કે ના જાણી શકે એના બાપુ સગુણા બા.
હા માં,
એક જાણી શકે તો એક એની જનેતા જાણી શકે સગુણા બા, જનેતા જાણી શકે.
જાણું છું માં.
પણ સગુણા બા,
કહો માં.
તારા કરિયાવરની અંદર તારી જનતાએ કોઈ જાતની કચાશ રાખી નથી.
જાણું છું માં.
આજ હીરા માણેક મોતી ઝવેરાત બધું મૂકી દીધું છે મારા પેટ,
હા માં,
પણ એ બધું તો કાચના ટુકડા કાલ હવારે વપરાઈ જાય, ભાંગીને ભૂકો થઈ જાય.
જાણું છું માં.
પણ હાચો કરિયાવર તો તારી જનેતાના આપેલા સંસ્કાર છે તને
હા માં.
કે તારે સાસરિયામાં કઈ રીતે રહેવું સગુણા બા, કઈ રીતે રહેવું. આજ જેઠ જોઈને ઝીણા બોલજો,
હા માં.
જેઠાણીને મોટી બેન માનજો સગુણા બા. ક્યારેય સાસરિયામાં એવોથી માઠોદી આવી જાય ને મારા વાલપના વ્યાહમાં
ના માં.
કે તારી સાસુ નણદલ જેઠાણી એવું કપરું વેણ બોલી જાય કે સગુણા વહુ તમે તો નભાઈ છો નભાઈ. તારે પિંગલગઢના કોઈ ખૂણે બેહીને બે આહુડા પાડી લેજો, પણ પોકરણગઢ પાછા નહીં ફરતા સગુણા બા, પાછા નહીં ફરતા.
ના માં.
કારણ
હા માં.
કદાચ જો પોકરણગઢ પાછા ફર્યો ને સગુણા બા,
હા માં.
દીકરી એકદાન પરણાનું પાનેતર ઓઢીને પિયર છોડી સાસરે ચાલી જાય ને પિયરમાં ક્યારેય પાછી નથી આવતી સગુણા બા.
ના માં.
જો કદાચ પાછી આવે ને તેના મા બાપુને ઝેર પીવાના વારા આવે છે સગુણા બા, ઝેર પીવાના વારા આવે છે.
શું કહો છો માં?
એટલે તો કહેવતમાં કીધું છે સગુણા બા, દીકરીને ગાય લાડો દોરે ત્યાં જાય સગુણા બા, દોરે ત્યાં જાય.
હા માં.
દીકરી જન્મે નાથી વિધાતાના ચોપડેથી પારકી લખાઈને આવે છે. દીકરી પારકું ધન કહેવાય છે.
જાણું છું માં.
દીકરીના કદી ઓરતા ના હોય સગુણા.
હા માં.
દીકરી જન્મે ને તો બે બે કુળને તારે છે, દીકરો જન્મે ને તો એક કુળને તારે છે સગુણા બા.
હા માં.
એક કેતા એનું સાસરિયું ને બીજું કેતા એનું પિયરિયું સગુણા બા.
હા માં.
કદાચ દીકરીના મા બાપ ક્યારેય ગામત્રે ગયા હોય ને સગુણા બા,
હા માં.
તો રાજમહેલના ઝરૂખામાં બેઠી બેઠી દીકરી મીઠ માંડીને જોઈશે કે ક્યારે મારા માં ને ક્યારે મારા બાપુ આવે છે સગુણા બા. એનું નામ દીકરી કહેવાય છે સગુણા બા, દીકરી એનું નામ કહેવાય છે. શું કામ તમારી જનતાને આવા દુઃખ આપો છો મારા પેટ? કદાચ બળે આવે ને તો તારી દેરાણી જેઠાણીની રાખડી જાય ને તો એનો કોઈ અફસોસ નહીં કરતી મારા પેટ. કારણ કે હીરગીરનો દોરો લઈને કાળિયા ઠાકરની સભીએ ચડાવજે સગુણા બા. જો મીરાનો શ્યામ બન્યો હોય ને, શામળિયાની હુંડી શિકારી હોય, જો ભરી સભામાં દ્રૌપદીના ચીર પૂરાવે તો એક દી તારો પણ વીરો જરૂર બની જશે સગુણા બા, જરૂર બની જશે.
હા માં.
પણ તારી જનતાએ તારા કરિયાવરની અંદર એક રામાયણની પુસ્તક પણ મૂકી દીધી છે.
હા માં.
કારણ કે રામાયણના પાને પાનેમાં જાનકીની વેદના લખાયેલી હોય છે સગુણા બા.
જાણું છું માં.
માં જાનકીને તો ચૌદ વર્ષના વનવાસ સોંપ્યા હતા,
હા માં.
પણ એવો માઠોદી સાસરિયામાં તારે ક્યારેય નહીં આવે સગુણા.
હા માં.
પણ આજ નાનેથી મોટી કરવામાં મારાથી તમને કવેણ બવેણ બોલાઈ ગયું હોય સગુણા બા,
ના માં,
તા લીલુડા માંડવા હેઠે તારી જનેતાને તારી સૈયર સમજીને માફ કરી દેજે સગુણા બા.
શું વાત કરો છો માં?
કારણ કે આજ આપી આપીને તો તમને શું આપશું સગુણા બા,
હા માં,
પણ આટલા આશીષ જરૂર આપીશ સગુણા બા કે અખંડ સૌભાગ્યવતી રેજો સગુણા બા. પતિના પગ દુખે દુખે ને પતિના સુખે સુખી રેજો સગુણા બા. કદાચ તારા સાસરિયાની અંદર તારી વાંઝણી જનતાની યાદ આવે ને, તારી મિનળ બાની યાદ આવે ને, તો વહેતા વાયરાથી વાત કરજો ને ઉડતા પંખીને સંદેશો દેજો સગુણા બા. પણ જોજો સગુણા, ઈ છતાંય તમારા મનડા ક્યારેય વિલાપાઈ જાય નહીં સગુણા બા.
હા માં,
તો તારી જનતાએ તારા કરિયાવરની અંદર એક વખની શીશી પણ મૂકી દીધી છે.
જાણો છું માં.
વખ પીને દેહ તારજો, પણ પોકરણગઢ પાછા નહીં ફરતા સગુણા બા. કારણ કે તારી જનતાનો સાથ તો તને પાદર સુધી હોય છે સગુણા.
હા માં,
આજ પાદરથી પીવની હંગાતે વરાવી દે હું, પણ જ્યાં સુધી આપણા પોકરણગઢનો સીમાડો પૂરો થાય ને સગુણા, ત્યાં સુધી ઘૂંઘટો ઉઘાડીને પાછું વરીને નહીં જોતા સગુણા બા.
હા માં, ના માં,
જો કદાચ પાછું વરીને જોવાઈ જાય ને સગુણા બા, તો તારી વાંઝણી જનેતાની તને મમતા નહીં મેલાય સગુણા બા, મમતા નહીં મેલાય. પણ જે પણ દલડાની અંદર વાત હોય, મંડળાની અંદર વાત હોય, એ લીલુડા માંડવા હેઠે તમારી જનતા તમને કહેશે કે દલડાની વાતો કરતા જાજો. કારણ કે સાસરિયામાં નાનું તો અનડેક મળશે, પણ આવું ટાણું ક્યારેય નહીં મળે સગુણા બા.
હા માં,
દલડાની વાતો કરો સગુણા બા, દલડાની વાતો કરો.
હા માં. પણ લીલી ઓય છોડી આવી લીમડી કે અરે રે હે એની શીતલ હોય જોને સા
જાણો છો મારા પેટ શું કામ આવા વિલાપ કરો છો?
પણ છે ના પણ છે ના આવા નાનપણમાં માવતર મરે. કે અરે રે હે એને સારે દશુનાવા હા
હા સગુણા બા, આવા વિલાપ મૂકી દો મારા પેટ. હરખેથી દલડાની વાતો કરો સગુણા બા, હરખેથી દલડાની વાતો કરો, કારણ કે પંથ બહુ લાંબો છે સગુણા બા.
જણસમાં
માથડિયા દુખશે, માર્ગમાં માં નહીં મળે સગુણા બા.
બા
દલડાની વાતો કરો સગુણા બા, દલડાની વાતો કરો.
બા હવે આવી રૂડી, હવે આંબલિયા ડાળ, આવો હિસકો રે બાદોઈ રાનો રે મારા એ માતા મારા માતા મારા એવું હોય તે જો અમારે જાવું સાસરીએ રે મારા.
આવી રોડી અજવાળી રાતા રાતે રે રમવા નીસર્યા રે માણારા.
કહો માં.
એ તારી સનની દીધા માતા દીધા મમતાના દાન રે. સનની દીધા લાડકી મમતાના દાના, હરખેથી જાઓ લાડકી સાસરીએ મણા.
બા એ બાપુ મારા,
હા બેટા સગુણા.
બાપુ મારા, દેવું હોય તે દેજો, લાડકીને જાવું સાસરીએ રે મારા બાપુજી.
અરે બેટા સગુણા, આવા રુદન ના કરો બેટા. હે પિતાએ દીધા,
બાપુ,
પિતાએ દીધા કાળ જડાના દાન, હરખેથી સીધાવો બેટા સાસરીએ રે માણા રાજ.
બાપુ, આવી રૂડી આજવાળી રાત, રાતે રે રમવાની સરારે મારા. એ વિરાટ મારે,
હા બેટા.
વિરાટ મારે હોય તે દેજો, બેની રે જાવું સાસરીએ રે મારા વીરા.
અરે બેની, આવા રોદન ના કરો બેન. આવી રૂડી કઈ આંબલિયાની ડાળ,
વીરા,
હિચકો રે પાજો ઈરનો રે માણરા. અરે બેની, એ તરવીરાય દીદા,
વીરાય દીધા કાય રાખડિયું નામાના, હરખેતી સાસર સીધાવો જોરે માણારા. જાજી ખમા વીરા, તને જાજી ખમા.
એ સગુણા, શું કામ આવા વિલાપ કરો છો મારા પેટ?
અમ્મા,
દીકરી રાજાની હોય કે રંકની હોય, કદાચ મેલોમાં રેણા બાપની દીકરી હોય કે ગરીબ બાપની દીકરી, ઝૂંપડામાં રેણા બાપની દીકરી હોય,
જાણું છું શું વાત કરો છો બા?
દીકરી ઉંમર લાયક થાય એટલે સૌ સૌને સાસરે શોભે. સગુણા બા, સૌ સૌને સાસરે શોભે.
હા બા,
પણ આવો વિલાપ મૂકી દો મારા પેટ. નગરમાં તમારા પિતાશ્રી છે, પિતાશ્રીને મટી અને સુખેથી સાસરે સીધાઓ.
હા બા,
હડવા હડવા રે ડગલા ભરજો બેની બા, સાસરીએ હડવા તમે હા આલજો રે.
હા બા,
દાદાને રોતા તમે મેલીને હાલ્યા, દાદાને રોતા તમે મેલીને હાલ્યા, સસરાને હસતા તમે રાખજો રે.
હા બા,
વીરાને રોતા તમે મેલીને હાલ્યા, વીરાને રોતા તમે મેલીને હાલ્યા, દેરીને હસતા તમે રાખજો રે. તારું સાસરિયું દીકરી નિર્માણ ચાલશે, તારું સાસરિયું દીકરી નિર્માણ ચાલશે, એમાં તું મીઠા જડની માં આછલી જો.
હા બા.
જનનીને રોતા તમે મેલીને હાલા, માતાને રોતા તમે મેલીને હાલા, સાસુને હસતા તમે રાખજો રે. બેન રે સાસરીએ જાતા જોજો પાપણ ના ભીજાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. તારા પતિનો પડછાયો થઈ રેજે સદા તું સાથે, હો લાડકી રેજે સદા તું સાથે. સોહાગી સે થામા તારે કંકણ શોભે હાથે, હો લાડલી કંકણ શોભે હાથે. રામ કરે સુખ તારો કોઈની નજરે ના નજરાય, દીકરી તો પારકી થાપણ, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય.